નમસ્કાર, હું છું જયેશ મેવાડા અને આપ જોઈ રહ્યા છો દિવ્ય સંદેશ. આજના મુખ્ય સમાચારમાં વાત કરીશું સુરત મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગમાં ચાલી રહેલા કરોડોના ભ્રષ્ટાચાર વિશે. આરોગ્ય વિભાગના Deputy Commissioner Shri Jatin Desai, Chief Sanitary Inspector RM Patel અને કચરો ઉપાડવાની કામગીરી કરતી Global Waste Management Agency door to door કચરો ઉપાડવાની કામગીરી કરી રહેલી હોય કરોડોનો ભ્રષ્ટાચાર કરતા જણાઈ આવેલ છે. તેઓ ગાડીનું વજન વધારવા તેમાં ભીની માટી, ઈંટના ટુકડા, પથ્થરો તેમજ પાણી ભરી રહી છે અને પાલિકા પાસે કરોડોના બિલો વસૂલી રહી છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેઓ સામે યોગ્ય પગલાં ભરે તે જરૂરી બન્યું છે.